નજર કરીયો વડોદરા ઉપર તો હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતા થીમને ધ્યાન માં રાખી વડોદરા શહેર પોલીસ વિભાગે Pratapnagar Police Headquarter ખાતે વિશાળ સ્વચ્છતા અભિયાન યોજ્યુ હતું શહેર પોલીસ કમિશનર સહિત અન્ય અધિકારીઓ છે અન્ય ઉચ્ચ અધિકારીઓ અને વિવિધ પોલીસ મતકના PI તથા કર્મચારીઓ આભિયાન માં જોડાયા હતા જે ભારત સરકારે આ વર્ષે સ્વતંત્રતા કા ઉત્સવ માટે

ક્લીન બનાવીએ સ્વચ્છ બનાવીએ એવો એક પ્રયાસ ચાલી રહ્યો છે આ રાષ્ટ્રવ્યાપી ચાલી રહેલ અભિયાન અંતર્ગત વડોદરા શહેર પોલીસના દરેક કર્મચારી એમના પરિવારજન જોડાયેલા તમામ ઇસમો આ સંદેશ શહેરમાં આક રાજમાન દેશમાં પેલાવા માંગીએ છે કે પોલીસ વિભાગના કર્મચારીઓ સરકારી સેવામાં હોવા છતાં સમાજના પ્રતિ ਆਪਣા કર્તવ્ય નિભાવતા આ અભિયાનમાં જોડાયેલા છે અને મને વિશ્વાસ છે કે એક સ્ટ્રોંગ મેસેજ દરેક કર્મચારીને પણ જશે કે મારા વિસ્તાર ક્લીન રહેવો જોઈએ અને સાફ સુથરા રહેવું જોઈએ જેથી કરીને આપણા સમગ્ર